લાઈટિંગ જોવા જઈ રહેલા યુવકને ટ્રકે ટક્કર મારતા ગંભીર ઈજાઓના કારણે યુવકનું મોત. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં અકોટા દાંડિયા બજાર બ્રિજ પર એક્ટિવા લઈને રોશની લાઇટિંગ જોવા જઈ રહેલા ધીર પટેલ નામના યુવકને ટ્રકે ટક્કર મારતા ગંભીર ઈજાઓના કારણે યુવકનું મોત થયું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થતા અકોટા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. યુવકનો જન્મદિવસ હોવાથી બધા મિત્રો જમ્યા બાદ દિવાળીને લઈને કરાયેલી રોશની લાઇટિંગ જોવા નીકળ્યા હતા અને કાળ ભરખી ગયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે એક્ટિવા આખે આખું ટ્રકના આગળના ભાગમાં ઘૂસી ગયું અને યુવાનને ગંભીર ઈજાઓ થતાં લોહીનું ખાબોચિયું ભરાયું હતું. અકસ્માતને લઈને લોકોના ટોળા ભેગા થતાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવમાં યુવક ધીર પટેલનો જન્મદિવસ હોવાથી મિત્રો સાથે પ્રથમ તરસાલી સુસેન ચાર રસ્તા ખાતે હોટલમાં જમવા માટે ગયા હતા. બાદમાં શહેરમાં લગાડેલા લાઇટિંગ શો જોવા માટે નીકળ્યા હતા અને અકોટા સોલર પેનલથી આગળ અકોટા બ્રિજ તરફ જતા હતા. તે દરમિયાન આગળ અને પાછળ ટ્રક હતા. દરમિયાન પાછળના ટ્રકે એક્ટિવાને ટક્કર મારતા ધીર અને ગૌતમ બારિયા બંને મિત્રોને ઈજાઓ પહોંચી હતી, જેમાં ધીરને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ખાનગી હોસ્પિટલમાં, જ્યારે મિત્ર ગૌતમને સયાજી હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો.